સુરતમાં દાખલ થયેલા છેતરપિંડી અને ધોખાધડીના કેસમાં ભાવનગરના એક વ્યક્તિને ઝડપી પાડતી પોલીસ. BHAVNAGAR પોલીસે સુરતના વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા છેતરપિંડીના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી લીધો છે. BHAVNAGAR નીલમબાગ પોલીસે સુરેશ રવજીભાઈ મોરડિયા નામના છેતરપિંડીના ફરાર આરોપીને ઝડપી લીધો હતો. સુરતના વરાછા પોલીસ સ્ટેશનમાં અશ્વિન ઉર્ફે ભોલા ઘનશ્યામભાઈ નારોલાએ એવા મતલબની ફરિયાદ સત્યાવીસ એપ્રિલ બે હજાર ચોવીસમાં નોંધાવી હતી કે મૂળ ભાવનગરમાં તેમના બાળપણના મિત્રો અલ્પેશભાઈ રવજીભાઈ મોરડિયા અને સુરેશભાઈ રવજીભાઈ મોરડિયા, કે જેઓ સુરતમાં હીરાનો મોટા પાયે વ્યવસાય કરતા હતા, તેમની ભલામણ બાદ અને તેમના કહેવામાં આવ્યા પ્રમાણે તેમની સાથે બે હજાર સત્તરમાં હીરામાં લેતી દેતીમાં સુરતમાં વ્યવહાર શરૂ કર્યો હતો. બે હજાર સત્તરમાં ત્રણ હજાર પાંચસો ને અગિયાર પોઈન્ટ પચાસ કેરેટની કિંમતના રૂપિયા ચોસઠ લાખ છપ્પન હજાર સાતસો ને ચૌદના હીરા આપ્યા બાદ તેની કિંમત આજ દિન સુધી આપવામાં આવી નથી. આમ વિશ્વાસઘાત કરીને છેતરપિંડી કરી હોવાની ફરિયાદ નોંધાવા પામી હતી, જેના ફરાર આરોપી સુરેશભાઈ રવજીભાઈ મોરડિયાને BHAVNAGAR બોરતળાવ પોલીસે ઝડપી લીધો છે.